વડોદરા શહેરના હરણી લેકઝોન ખાતે બોટ પલટી મારી જતા બાર બાળકો તેમજ બે શિક્ષિકાઓના મોત થતાં સમગ્ર રાજ્યમાં ચકચાર મચી ગઈ છે. ત્યારે વડોદરા શહેરમાં મોટી દુર્ઘટના બાદ પોલીસ તંત્ર દ્વારા હવે એક્શન મોડમાં આવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. વડોદરા શહેરની અનેક ખાનગી સ્કૂલના સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાઓમાં ક્ષમતા કરતાં વધુ બાળકોને બેસાડી જતા સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાના ચાલક સામે પોલીસે લાલ આંખ કરી છે. જેમાં નિયત મર્યાદા કરતાં વધુ બાળકોને બેસાડતા ટ્રાફિક પોલીસ દ્વારા સ્કૂલ વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા હતા. વિવિધ વિસ્તારોમાંથી સોથી વધુ સ્કૂલ વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા હતા. ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવમાં પંદરથી વધુ ટીમોએ રોડ પર ઉતરી આવી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આગામી દિવસોમાં પણ બાળકોના જીવ જોખમમાં મૂકતા સ્કૂલ વાહનો સામે કાર્યવાહી યથાવત રહેશે તેવું ટ્રાફિક વિભાગના ડીસીપીએ જણાવ્યું હતું.
અ, સ્કૂલ વેન તેમજ સ્કૂલ રિક્ષાના જે વાહન ચાલકો છે તે અ, સરકારશ્રીએ નિ- નિયત કર્યાથી વધુ બાળકોને બેસાડીને જતા હોય છે અને એમની જિંદગી જે રીતે જોખમમાં મૂકતા હોય છે તે અટકાવવા માટે અગાઉ અમે સ્કૂલના અલગ અલગ સ્કૂલોના પ્રિન્સિપલ સાથે મારા પોલીસના, ટ્રાફિક પોલીસના અધિકારીઓની એક બેઠક લેવામાં આવી હતી અને એમને આ ન કરવા માટે સમજ કરવામાં આવી. અ, વડોદરા શહેર ટ્રાફિક પોલીસે એક સ્પેશિયલ બે ટીમોની રચના કરી છે. છેલ્લા એક અઠવાડિયાથી આ કામગીરી ચાલી રહી છે અને એ અ, સતત અ, હવે એ જ કામગીરી કરશે કે જે અ, સ્કૂલ વેન અને સ્કૂલ અ, રિક્ષા વધુ અ, મર્યાદા કરતાં વધુ બાળકોને બેસાડી જાય છે એવા બાળકો અ, અને જે જિંદગી જોખમમાં મૂકે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી સતત અમારી ચાલતી જ રહેશે.